સર, સરકારી નોકરીની તૈયારી માટે શ્રેષ્ઠ એકેડેમીની વ્યાખ્યા શું?
વાહ, આજનો યુવાન જાગૃત થઈ ગયો છે. શ્રેષ્ઠ એકેડેમીની વ્યાખ્યા, મિત્રો, જ્યાં મોડ્યુલ આધારિત તૈયારી કરાવતા હોય, વિષય વાઇઝ નિષ્ણાંત ફેકલ્ટી હોય કે જેને આઠથી દસ વર્ષનો અનુભવ હોય, એક જ બેચની અંદર પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂનો સમાવેશ થતો હોય, daily test, weekly test, mock test અને સબ્જેક્ટ પૂરો થયા બાદ સબ્જેક્ટ ટેસ્ટ લેવાતી હોય, રિવિઝન માટે એપ્લિકેશન કોર્સ ફ્રીમાં આપતા હોય, અપડેટેડ મટીરિયલ હોય, સ્માર્ટ ક્લાસરૂમ હોય, સમયાંતરે અધિકારીઓ દ્વારા માર્ગદર્શન અપાતું હોય, આ તમામ બાબતનો સમાવેશ થાય તેને આપણે શ્રેષ્ઠ એકેડેમી કહીએ છીએ.
સર, આ બધી બાબતોનો કોઈ એક જગ્યાએ સમાવેશ થશે?
યસ, વેબ સંકુલ ગાંધીનગરની સરગાસણ બ્રાન્ચ ખાતે upsc gpscની ફાઉન્ડેશન બેચ શરૂ થવા જઈ રહી છે આવતી ત્રીસ તારીખે, જેનો સમય છે બપોરે ત્રણથી છ, નીચે આપેલા સરનામા પર. જો તમારે જોડાવવું હોય તો નીચે આપેલા રજિસ્ટ્રેશન નંબર પર રજિસ્ટ્રેશન જરૂર કરાવો. મળીએ છીએ મિત્રો ડેમો લેક્ચરની અંદર. જય હિન્દ, જય ભારત.